નમસ્કાર મિત્રો, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મિલ્ક પાવડરમાંથી પેંડા. પેંડા બનાવવા માટેની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ મેં અહીંયા નાનું એક બાઉલ જેટલું દૂધ લીધેલું છે. ફૂલ ફેટ મિલ્ક છે, તમે કોઈ પણ મિલ્ક લઈ શકો છો. અને 1 કપ જેટલું હું એમાં મિલ્ક પાવડર એડ કરું છું. મિલ્ક પાવડરને સરસ રીતે આપણે દૂધમાં મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે ગેસ ઉપર મૂકવાનું નથી, નકર મિલ્ક પાવડર છે એ ચોંટવા માંડશે. એટલે આપણે કઢાઈમાં જ પહેલાં બધી પ્રોસેસ કરી લેવાની છે. સરસ રીતે મિલ્ક પાવડર એ છે મેલ્ટ કરી લેવાનો છે દૂધમાં, ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેશું. મિલ્ક પાવડર છે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ગેસ ઉપર લઈ જઈશું. ધીમી આંચ ઉપર આપણે મિલ્ક પાવડરને દૂધમાં ગરમ કરશું. મિલ્ક પાવડર અને દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર 1/4 કપ જેટલો રવો એડ કરશું.
મિલ્ક પાવડરને આપણે સરસ રીતે
દૂધમાં મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. દેશી ઘી છે એને એડ કરેલું છે. ઘીને સરસ રીતે આપણે પેંડા સાથે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે 1 કપના ત્રીજા ભાગ જેટલો આપણે રવો એડ કરશું. લાસ્ટમાં રવો એડ કરવાનો છે. 1 કપના ત્રીજા ભાગ જેટલો રવો છે એને એડ કરી દઈશું. રવાને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. રવો મેં અહીંયા ઝીણો લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો તમે મિક્સરમાં બ્લેન્ડ પણ કરી શકો છો. લાસ્ટમાં આપણે એલચી પાવડર એડ કરશું. એલચી પાવડરને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. રવો એડ કરવાથી આપણું બેટર છે થોડું થીક થઈ જશે, એટલે પેંડા વાળવા માટેની તૈયારી થઈ ગઈ છે. હવે આપણે તરત એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું.
સરસ રીતે થીક થઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. એક પ્લેટ લીધી છે, તેને મેં ઘીથી ગ્રીસ કરેલી છે. હવે આપણે એમાં ટ્રાન્સફર કરી લઈશું. બધું બેટર છે આપણે એડ કરી લેશું પ્લેટમાં અને થોડું પાથરી દેશું, જેથી કરીને ઠંડુ થઈ જાય. થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે એના પેંડા વાળીશું. હાથને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું અને તમારે જે સાઇઝના પેંડા વાળવા હોય એટલો આપણે બેટર લઈ લેશું. હાથની મદદથી આપણે પેંડાનો આકાર આપી દઈશું અને એક પ્લેટમાં રાખી દઈશું. આવી જ રીતે આપણે એક પછી એક બધા પેંડાને વાળી લઈશું. પેંડાની સાઈઝ છે એક જ સરખી રાખશું. અત્યારે થોડું ગરમ હોવાથી બેટર ઢીલું છે, ઠંડુ થશે એટલે સરસ રીતે પેંડા થઈ જશે. આટલા બેટરમાંથી મારે આટલા પેંડા બનેલા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને ગુલાબની પાંખડીથી ગાર્નિશિંગ કરશું. અહીંયા તમે પિસ્તા અથવા બદામની કતરણ પણ એડ કરી શકો છો અથવા એલચીથી પણ ગાર્નિશિંગ કરી શકો છો. હું અહીંયા ગુલાબની પાંખડી છે એનાથી કરું છું. હવે આપણે એને ફ્રીજમાં અડધી કલાક માટે સેટ કરવા મૂકશું. અડધી કલાક થઈ ગઈ છે, આપણા પેંડા સેટ થઈ ગયા છે. હવે આપણે જોઈ લઈએ, થીક થઈ ગયા છે, એકદમ પરફેક્ટ બનેલા છે. એકવાર જરૂરથી બનાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.